કે જોલ્યા. હા ઓ ભાઈ, ઓ ભાઈ, બોલો પણ બીજા વાહનો આપણા વાહનમાં ના આવો જોવો પતંગ લૂંટવા. અને એક પતંગ આપણો આ બાજુ આવેલું, આપણી બાજુ આવેલું પતંગ બીજો ના લૂંટવો જોવો.
કોઈના હાથમાં ના બાજુ શું વાત કરો?
કેટલા રહ્યા બીજા?
મારે
બીજા કેટલા ગુડે તું
મારા હાડો લેવા છે ને રે મને લે
પતંગ બોલા નતો આવ્યો, હું બોલા નતો આવ્યો.
તે આબુ પડે કે
કાર પતંગ મને ઓછો આલે પોત.
અલ્યા ચૌદ પતંગ આલે કાલ.
આ તો મારો દિયોર કાચ છે.
એમ કરો, પેલી પેલી ગેંગ આવવાની હાથ તો.
કી ગેંગ?
કેવી ગેંગ આપવાની? એટલે આપણા વાહમાં બીજી ગેંગ ના હોય ટકવી જોવો.
કોની ગેંગ આવે? આ જો ખાલી, આ જોઈ લે, આમ જોઈ લે ખાલી હું ગેંગ આવે.
એટલે કાર રાતી વાતો કરતા હતા
હું વાતો કરતા હતા
શું કહેતા હતા?
કે પેલા વાહમાં લૂંટવા જાવું.
પેલા વાહમાં લૂંટવા જાવ, પગ તો ગાલો, પગ તો ગાલો, મારા દિયોરો કે પગ તો ગાલો. આ છત્રીની સાતી ને બોતેર ને બૈડો છે, બધું થઈને ભેગું થઈ અને એકસો આઠ થાય એવું. એના માટે છત્રીની સાથી જોવો.
બે કટ થઈ.
લટકોય છે.
વાહ વાહ.
તમે ચોફેર થઈ જાઓ, કોઈ આબુ ના જોવો આપણા. હેડકી ભાઈ ધાકુ હોય કે તું મારા હમું હું તાચી હું હમું તાચી ને હેડી સાધન ચલાય.
પતંગ લૂંટી અમે પતંગ.
ઓ પતંગ નહીં દેખાતો હોય, ઉતરાયણ આવે છે, લૂંટીએ છીએ. દિયોર તેમાં આવી ગયો છે. હેડો લ્યા, હેડો હેડો.
એટલે તમને હું ચાંદનું કીધું તું
અલ્યા હું તો કઈનો આયો તો આ નતો આયો.
અલ્યા પણ ચા પીવા રહ્યો તો.
ઈ ચા પીવામ ને પીવામ ચાર પતંગ તો જો આમ પેલા વોટા માખા.
આ તો હેડો તને જીવીએ તાન
લ્યો હડો, એ બધા લૂંટી
વાપરો પેલા,
બીજું તું તાન.
કાઢી.
વાપરો લે મારી વાત તમે.
શું છે?
અલ્યા ફોટો વગાડો અલ્યા તમે.
જય ઉતરાયણમાં આપણા કરતા વધારે પતંગ પેલો ને વેચ્યા તા લૂંટીન.
હા તે એરિયા એ સી ચાર જણા તો ઈવન બાજુ પતંગ વધારે ચગી છે.
અને મારા વર્ષે ડાયો મારી મારીને મોય પતંગ લૂંટતા હોય.
આ તો હેડો આપણે જીવીએ તાન.
પણ આપણે વાત વાત નહીં થઈ કે આજ ઈવન આ એરિયામાં આપણે લૂંટવા પી જવા.
આ તો મૂડ આય મારું.
અને જુઓ ઈવન ભોઠો નેનો છે બરાબર, અને ઓછા જણા છે, જો આપણે ચાર જણા ઈવન પકડવામાં લાગવાનું અને બે જણા લૂંટવા જતા રહી બરાબર.
આ બે દાડા લૂંટવા. હા, સો દાડા હી આપણે બરોબર.
પૂરેપૂરી તૈયારી.
પાસા નહીં પડવાનું.
લૂંટી ન જાબાનું.
પડતા હશી પાછા.
આજ હોજ પડતા પડતા દોઢસો પતંગ ભેગો કરવાનો.
હા હા,
એટલે યાર દોઢસો તો ઓછા પડી યાર.
આપડે હોય વાતો કરતા કરતા પતંગ જતો રહે બધો.
હાલ હજુ ઉત્તરાયણ ની વાર છે એટલે હાલ દોઢસો જ આવશે, એટલો ઘણો થઈ ગયો આપડો.
લેડો તાન.
લે હડો હડો. અલે એ પેલું જાય આમ જો આમ
અલ્યા
કાળી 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 કાળી
લે પકડા, કાળી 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 પકડા,
કાળી કાળી
કાળી પતંગ યાર.
પતંગની વાત કર.
કાળી પતંગ કઈ કહેતો નહીં.
પતંગ આવી ગયું છે.
તમે મારા વાહમાં હું ચાલે?
ઓય ઓય, શેડો પકડ્યો છે.
એ હું છે તમારા દાઢા એ કેળો હું હું છે ભાઈ?
એ ઓય, અલે શેડો પકડ્યો છે લે.
અમારા વાહમાં હું ચાલ્યા?
ઓય અમાર વાહમાં તો આવ્યો લે.
અમારા વાહમાં હું છે?
ઓય,
લાકડી ખાવી
હા
એ
હું ઓય હું
અમારા વાહમાં તમે હોય કરવું કા ગુડોણા છો?
એ તો અમાર વાહનું પતંગ કપાઈને આવ્યું છે.
તમારા વાહનું પતંગ હોય કાલકી તમારા વાહમાં.
અમાર ઓય,
બોલતો નહીં.
આ તો જેણું છું એટલે બોલતું નહીં. અને તું લે મોટું ઉંમરમાં બારમું છે ને હું
ઓય મારા
હા, હું સમજી તું શેડો હું પકડ્યો શેડો.
કાકા તમે કાકા કાકા મોટો ગયડો
ચાલ, જે છેડો પકડ્યો તો પકડી રાખી તારો.
એ
કાકા તમે હાલ શાંતિ રાખો, બારમાં કરવા પૈસા ને બહુ વાઘેરશો નહીં.
પણ તાર કેટલું બોલી રહ્યો નહીં તો હું થઈ ગયું
પણ તાણ ઓવર ટાઈમ જીવે છે હવે હેડે એવું છે ને.
ભાઈ પતંગ અમારું વાહનું કપાઈને આવ્યું તું એટલે અમે દોડીને આયા તા.
હા,
બોલ હું
પણ અમાર આમાં કરવા આયા. હા, અમાર આમાં પતંગ આવ્યું હોય,
નામ લખ્યું છે?
ઓવા ચમ
અમાર વાહમાં આયો.
વાત કરે છે
જો નામ લખ્યું.
આઈ જાઓ.
જગ્યા દેખાય?
વધારશું.
જગ્યા ચિયા વાહની દેખાય તમને?
પણ પતંગ અમારે વાહનું હતું ને.
અરે આ પતંગ તમારા વાહનું હોય તો લઈ દો કે, પણ વાય હું કયા બાજુ છે?
આખા ગામમાં જો તમને કહી દઉં, આખા ગામમાં લૂંટાઈયા ગેંગ આ મોટા મોટી છે. વધારે બોલતા નહીં. આ પેલા
નકા હું કરી લેવા પકડ ને ચડું લ્યા. નકા હું કરી લેવા
વધારાનું થા.
કહું છું ધપકો. નકા તમારા તમે તમારા
હા,
લા ઠોચ હું તાચી રહ્યો છું. ઠોચ
લે લે,
અમારા વાહમાં પતંગ તમારા વાહમાં શું થઈ ગયું?
અલે અમારા પતંગ લઈ ગયો છે.
અમાર વાહમાં પાહો ગોઠું મેલ, ગોઠું મેલ, પતંગ લૂંટવાનું ગોઠું તો.
અમે લઈ જઈએ કે અમારા વાહમાં આવું છે અમે લઈ લઈએ.
એ એ બોલશો ભારો ભારો.
હું ભાર્યો હું ભાર્યો હું કરવા તમે માંગો તમારા લે લઈએ લે ક્યાંથી ધાર્યું લે નાખી પાછા આવો.
હે
એ બંદા ઓછા નહીં તો નાહી ગયા નકાઈ.
પાછા આપણા વાહમાં અલે હું તો ભોઠું લાવતો રે લે.
હું હમ માના હમણાં મને કોક ઓમાં ખાઓ ખબર પડે.
આપણા વાહમાં આવીને બા પતંગ લૂંટી દે.
પા ચરબી કરી.
પોઠું લઈ લીધું મુએ.
આ મુએ લાયો.
ચરબી ઉતાર કોટું હું તારા હું ગાળવું તું પતંગ લઈ જા, ખબર પડે છે કોઈ?
હા, હારું પતંગ લૂંટવા થા, પતંગ લૂંટવા થશે. ક્યાં લઈ ગયા લે
પતંગ લઈ જા પણ.
અલ્યા ચાર જણા વૈકાણ પકડી લેતા તમે લડવા પડ્યા તા લઈને જતો રહ્યો.
પતંગમાં આપણે ધોન ના આપ્યું.
આવો ખબર પડે, આવો આવો એ આવો અમને આવો આવો ખબર પડે.
હવે આવો ફેરથી લૂંટવા.
હેડો હેડો.
હેડો.
અરે ગોબા તો પાડી નાખ્યા તમારા.
કાકા પેલું આવ્યું, દોડો.